રાઘવજી, નવા મંત્રીમંડળને શું કહેશો?
નવા મંત્રીમંડળની હું મારી હાર્દિક શુભકામનાઓ અર્પું છું અને નવું મંત્રીમંડળ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં, વિકસિત ગુજરાત બનાવવામાં ખૂબ મહત્વનો રોલ ભજવશે એવી મારી માન્યતા છે.
રાઘવજી, તમારો અનુભવ કેવો રહ્યો છે? આટલા સમયથી મંત્રી રહ્યા, તમારા જે વિષય છે કૃષિને લઈને, ખેતીને લઈને, એ જે પણ મંત્રી બને એને શું સંદેશો આપશો?
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મેં રાજ્યના કૃષિ મંત્રી તરીકે અનેક પડકારોનો સામનો કરીને ખેડૂતને મદદરૂપ થવા માટે પૂરતા પ્રયત્નો કર્યા છે. હવે બાકીના જે પ્રશ્નો અને પડકારો આવશે એને ભૂપેન્દ્રભાઈ પટેલ અને એના નવા કૃષિ મંત્રી પહોંચી વળશે એવો મને પૂરો વિશ્વાસ છે, કારણ કે મુખ્યમંત્રી શ્રી ખેડૂતોના હમદર્દ છે, ખેડૂતો તરફ હંમેશા એની કુણી લાગણી રહી છે અને ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા માટે હંમેશા તેઓ તત્પર રહ્યા છે. એ જોતાં મને લાગે છે કે કોઈ પણ સંકટ કે પ્રશ્ન આવશે એને આગામી કૃષિમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી સફળતાપૂર્વક પહોંચી વળશે.
રાઘવજી, આ કયા સમીકરણોને આધારે નવું મંત્રીમંડળ બન્યું હશે?
સમાજના તમામ વિભાગો, તમામ સમાજોને સમતોલ પ્રતિનિધિત્વ મળી રહે અને નવા યુવાન ચહેરાઓને તક મળી રહે એના માટે આ મંત્રીમંડળની રચના થઈ હોય તેવું મારું માનવું છે અને ખૂબ જ સારા પરિણામો એના મળશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
આપનો ખૂબ ખૂબ આભાર રાઘવજી. અને રાઘવજીનું કહેવું છે કે જાતિગત સમીકરણો, સમાજમાંથી આવતા નેતા, આ બધા જ સમીકરણો સેટ કરી અને નવું મંત્રીમંડળ બન્યું છે અને એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને હવે ટૂંક સમયમાં થવાનો છે. Raghavji Patel અત્યાર સુધી કૃષિ મંત્રી રહી ચૂક્યા છે, હવે કોને ખાતું મળે છે એ સમય બતાવશે. રાઘવજી, નવા મંત્રીમંડળને શું કહેશો?
નવા મંત્રીમંડળની હું મારી હાર્દિક શુભકામનાઓ અર્પું છું અને નવું મંત્રીમંડળ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં, વિકસિત ગુજરાત બનાવવામાં ખૂબ મહત્વનો રોલ ભજવશે એવી મારી માન્યતા છે.
રાઘવજી, તમારો અનુભવ કેવો રહ્યો છે? આટલા સમયથી મંત્રી રહ્યા, તમારા જે વિષય છે કૃષિને લઈને, ખેતીને લઈને, એ જે પણ મંત્રી બને એને શું સંદેશો આપશો?
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મેં રાજ્યના કૃષિ મંત્રી તરીકે અનેક પડકારોનો સામનો કરીને ખેડૂતને મદદરૂપ થવા માટે પૂરતા પ્રયત્નો કર્યા છે. હવે બાકીના જે પ્રશ્નો અને પડકારો આવશે એને ભૂપેન્દ્રભાઈ પટેલ અને એના નવા કૃષિ મંત્રી પહોંચી વળશે એવો મને પૂરો વિશ્વાસ છે, કારણ કે મુખ્યમંત્રી શ્રી ખેડૂતોના હમદર્દ છે, ખેડૂતો તરફ હંમેશા એની કુણી લાગણી રહી છે અને ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા માટે હંમેશા તેઓ તત્પર રહ્યા છે. એ જોતાં મને લાગે છે કે કોઈ પણ સંકટ કે પ્રશ્ન આવશે એને આગામી કૃષિમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી સફળતાપૂર્વક પહોંચી વળશે.
રાઘવજી, આ કયા સમીકરણોને આધારે નવું મંત્રીમંડળ બન્યું હશે?
સમાજના તમામ વિભાગો, તમામ સમાજોને સમતોલ પ્રતિનિધિત્વ મળી રહે અને નવા યુવાન ચહેરાઓને તક મળી રહે એના માટે આ મંત્રીમંડળની રચના થઈ હોય તેવું મારું માનવું છે અને ખૂબ જ સારા પરિણામો એના મળશે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.
આપનો ખૂબ ખૂબ આભાર રાઘવજી. અને રાઘવજીનું કહેવું છે કે જાતિગત સમીકરણો, સમાજમાંથી આવતા નેતા, આ બધા જ સમીકરણો સેટ કરી અને નવું મંત્રીમંડળ બન્યું છે અને એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને હવે ટૂંક સમયમાં થવાનો છે. Raghavji Patel અત્યાર સુધી કૃષિ મંત્રી રહી ચૂક્યા છે, હવે કોને ખાતું મળે છે એ સમય બતાવશે.